મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂ સપ્લાયનો પ્રયાસ નિષ્ફળ. જેતપુર પોલીસે એમ્બ્યુલન્સમાંથી રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. જેતપુર રાજ્યમાં દારૂબંધી હોવા છતાં મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂની હેરાફેરીના પ્રયત્નો થવા છતાં પોલીસ ચુસ્ત પેટ્રોલિંગ દ્વારા આવા કૃત્યો ઉપર નખ દબાવી રહી છે. આજે સવારે પેટ્રોલિંગ દરમિયાન જેતપુર પોલીસે એક શંકાસ્પદ એમ્બ્યુલન્સને રોકી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન એમ્બ્યુલન્સની અંદરથી વિદેશી દારૂ મોટી માત્રામાં બોટલ મળી આવી હતી. પ્રાથમિક તપાસ મુજબ દારૂની હેરાફેરી કરવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, જેથી પોલીસની નજરમાંથી બચી શકાય. પોલીસે ડ્રાઈવરને કાબૂમાં લઈ દારૂ અને એમ્બ્યુલન્સ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત થયેલા મુદ્દામાલની કિંમત નીચે મુજબ છે. વિદેશી દારૂ રૂપિયા બે લાખ પંચાવન હજાર બસો, એમ્બ્યુલન્સ બે લાખ પચાસ હજાર, કુલ મુદ્દામાલ પાંચ લાખ પાંચ હજાર બસો. જેતપુર પોલીસે આગળની તપાસ શરૂ કરી છે અને દારૂ સપ્લાય ચેઇન વિશે વધુ વિગતો મેળવવા માટે આરોપીની પૂછપરછ ચાલુ કરી છે. પોલીસે તપાસને વધુ વિસ્તૃત કરવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે.